મિત્રો, ગોપાલ ઇટાલિયાના ખાસ માણસ હરેશ સાવલિયા પર હુમલો થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય, જેઓના મત વિસ્તારની અંદર મગફળી ટેકાના ભાવની અંદર ક્યાંક ને ક્યાંક કટકી થતી હોવાનો ખેડૂતોનો આરોપ હતો. તેને જ લઈને આમ આદમી પાર્ટીના વિસાવદરના પ્રમુખ જે છે હરેશ સાવલિયા, તેઓ પોતાના સમર્થકો સાથે ત્યાં એપીએમસી માર્કેટમાં પહોંચે છે અને એપીએમસી માર્કેટની અંદર હરેશ સાવલિયા અને તેઓ એપીએમસીના જે માણસો હતા તેઓની સાથે બબાલ થઈ છે અને આ બબાલ દરમિયાન હરેશ સાવલિયા પર ફરિયાદ નોંધાઈ છે. એટ્રોસિટીનો અને છેડછાડનો ગુનો જે છે એ લાગે છે. ત્યારે હરેશ સાવલિયા જે છે તેઓને જુનાગઢ જેલ ખાતે મોકલી આપવામાં આવે છે અને અત્યારે એવા પણ સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોને ન્યાય અપાવવા ગયેલા હરેશ સાવલિયાને પોતાને ફસાવાનો વારો આવ્યો છે અને તેઓ જેલમાં ગયા છે અને જેલમાં ગયા પછી પણ મિત્રો તેઓના પર હુમલો થયો તેવા સમાચાર સામે આવ્યા છે. જોકે હરેશ સાવલિયાને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના કેટલાક સમર્થકો પણ ત્યાં પહોંચ્યા છે. તો મિત્રો, હરેશ સાવલિયા જે છે, પહેલાં તો આ જે મામલો છે તે મગફળીને લઈને વિવાદ જે છે એ વકરે છે. હરેશ સાવલિયા જે છે પોતાનો જે ગોપાલ ઇટાલિયા જે છે વિસાવદરના ધારાસભ્ય છે, તેઓના મત વિસ્તારની અંદર મગફળી જે ખેડૂતો કરે છે તેઓની સાથે ક્યાંક ને ક્યાંક છેતરપિંડી થાય છે તેવા આરોપો સાથે તેઓ એપીએમસી માર્કેટ પહોંચે છે અને ત્યાં કેટલાક માણસો સાથે તેઓની માથાકૂટ થાય છે અને હરેશ સાવલિયાને અંતે આ માથાકૂટ દરમિયાન એટ્રોસિટી અને છેડછાડનો ગુનો દાખલ કરી તેઓને જુનાગઢ જેલની અંદર ફિટ કરી દેવામાં આવે છે અને ત્યાર પછી પણ જેલમાં ગયા પછી તેઓના પર હુમલો થયો તેવા સમાચાર આવે છે. મિત્રો, આ પહેલાં જ્યારે તેઓના પર છેડતી કર્યાનો આરોપ લાગ્યો હતો હરેશ સાવલિયા પર, ત્યારે ગોપાલ ઇટાલિયા પોતે પણ મેદાનમાં આવ્યા હતા અને ત્યારે જ્યારે વિસાવદર પોલીસ સ્ટેશનની અંદર મહિલા પીએસઆઈ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે પણ જોરદાર રકઝક અને બબાલ થઈ હતી તે પણ આપણે જોયું હતું. તો ગોપાલ ઇટાલિયા પણ મેદાનમાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયા પોતે આ મહિલા પીએસઆઈના પગે પણ પડ્યા હતા. આપણે જોયું હતું કે તેઓને દંડવત પણ કર્યા હતા. ત્યારે પણ આ મહિલા પીએસઆઈ છે તે કહેતા હતા કે તેઓના પર હજુ પણ તપાસ ચાલુ છે કે તેઓએ શું કાંડ કર્યા છે. ત્યારે મિત્રો, ગોપાલ ઇટાલિયા ત્યારે તો મેદાનમાં આવ્યા હતા, પરંતુ હવે શું કરશે ગોપાલ ઇટાલિયા તે આપણે જોવાનું રહ્યું, કારણ કે તેઓના ખાસ માણસ પર તેઓ જેલમાં હતા ત્યારે પણ તેઓના પર હુમલો થયો છે તેવા સમાચાર સામે આવ્યા છે. ત્યારે આ હરેશભાઈ સાવલિયા છે તેઓને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે હરેશભાઈ સાવલિયાને લઈને ગોપાલ ઇટાલિયા હવે શું કરશે તેને લઈને પણ આપણે જોવાનું રહ્યું. તો મિત્રો, તમારું શું માનવું છે આ મુદ્દે? જે પણ તમારું કંઈ માનવું છે તે તમે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.